ચાલો, સરસ મજાનું ફૂલ બનાવી દો બધા. અદબ. હવે જો છે ને, આ બે અહીંયા બનાવ્યા જ ને આપણે, એમાં આપણે છે ને આ રિંગ નાખવાની છે હો. ચાલો, નમન ને કીર્તિ આવી જાય પેલા, બધાયની પેલા.
નંબર.
ચાલો, બે રિંગ નાખો જઈએ. બધાયમાં એક એક આવવી જોઈએ હો, બધાયમાં એક એક. હા,
આમ નાખવાનું, આમ આમ આમ.
નિરાતે નાખો, ઘા કરીને નહીં, નિરાતે નાખો. ચાલો, બધામાં એક એક.
આમ પૂરા જો ને, આમ પૂરા, આમ એમ પૂરો, એમ પૂરો.
હા, એમ.
હા.
પાંચ ઓલા છે ને, એમાં બધાયમાં એક એક રિંગ નાખો. હાલો, હા, એમ. હવે બીજી છે એ બીજામાં નાખ. Very good. હવે ત્રીજી છે એ ત્રીજામાં નાખ. હા, સરસ. હવે ઓલી ઓમાં નાખી દે. Very good. નમન, તું આમાં નાખી દે.
આમાં.
અહીંયા અહીંયા જો બાકી છે એમાં નાખ દે. હા, વેરી ગુડ. હવે આમાં બાકી છે એમાં નાખી દે.
એક એક એક.
એક જ એક આમાં નાખી દે.
નાખ દો.
હા, સરસ. હેતલ, અંશ, ચાલો, આ રિંગ છે ને એ બધાયમાં એક એક નાખો. ચાલો, હા, સરસ. હા, વેરી ગુડ, વેરી ગુડ, સરસ. હેતલ, વાહ વાહ. હેતલ, અહીંયા. હા, સરસ, વેરી ગુડ. નિશિતા, ધ્વનીશ, ચાલો રિંગ નાખો બધામાં એક એક હો. એમ થોડું હાલે, નથી નાખવી.
મેં કેમ નાખ્યા બધા?
સરસ.
ઓય.
પરિધિ, બંસી, ચાલો, તમે બે મોટી છો હો, તો રિંગને આમ ઘા કરીને નાખવાનું છે. ચાલો, વેરી ગુડ, વેરી ગુડ,
આને નો આવડે.
સરસ, વેરી ગુડ પરિધિ, સરસ. દેવાંશી, હાલો, આપણે મોટા છીએ હો, આવી રીતે ઘા કરીને નાખો. Very good. ચાલો હવે.